બોલો વિષ્ણુ ભગવાનની જય. શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગ ધારણ કરનાર એવા સાક્ષાત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને સર્વ પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા હે વાસુદેવ, આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને મહાબ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પતી જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા માર્ગ નિષ્કુંજ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના કૃમાંગ જાણવા બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વતીર્થ યાત્રાથી જે ફળ મળે છે, સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત, મહા સાયકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેના સર્વે પાપ ને કર્મોનો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે અને તેના ઉપર સર્વ ઉપદ્રવ શાંત રહે છે અને તેના સર્વે પાપ નિવાસન પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્તોત્રનું ધ્યાન કર્યું કે શ્રવણ કે પાઠ કર્યાને તેણે સર્વદાન આપ્યું ને રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પનાના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલય અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તે સર્વે પાપ દુઃખ નાશ પામે છે અને તેમાં બ્રહ્મહત્યાદિ ઘોર પાપ હોય તો સર્વ નાશ પામે છે એવું ચક્રધારી ભગવાનનું વચન. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદીય શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સંપૂર્ણ. બોલો વિષ્ણુ ભગવાનની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.